સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે મહિન્દ્રા 275 ભૂમિપુત્ર ડીઆઈ, 39 હોર્સ પાવરનું ટ્રેક્ટર. આ ટ્રેક્ટર વન ઓનર એટલે કે એક જ માલિકે ચલાવ્યું છે અને ટ્રેક્ટરની અંદર ઓઇલ બ્રેક અને ડબલ ક્લચ પણ જોવા મળશે. મોડલની વાત કરું તો 2016ના મોડલનું કંપની ફિટિંગ આખું ટ્રેક્ટર, એન્જિન 90% હાઇડ્રોલિક, કંપની ફિટિંગ આખી 100% ઓરિજિનલ કલર અને કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ટ્રેક્ટરની અંદર બધું ઓઇલ પણ નવું નાખેલું છે. ટ્રેક્ટર રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ સ્થળ પર કન્ડિશન ચેક કરીને લઈ શકો છો. પહેલાં શૈલેષભાઈ દકુભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ તો શૈલેષભાઈ દકુભાઈનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી નવી નાખેલી છે, વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર નવા જોવા મળશે, ટાયર નવા જ છે, તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો. અને કંપની ફિટિંગ ઓરિજિનલ આખું ટ્રેક્ટર, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. અને વધારે માહિતી માટે શૈલેષભાઈ દકુભાઈનો કોન્ટેક કરો. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. જે કોઈ મિત્રને ટ્રેક્ટર લેવાનું થશે તેમને માત્ર 6,000માં આ ટ્રેક્ટર નામે થઈ જશે, ખાતે કરીને આપવામાં આવશે. કિંમત અંદાજિત 2,70,000. રૂબરૂ સ્થળ પર કિંમતમાં થોડો ઘણો ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો શૈલેષભાઈ દકુભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. શૈલેષભાઈ દકુભાઈ નામ 98257 અથવા 70166 વાળા નંબર પર ફોન કરી. ટ્રેક્ટર છે મહિન્દ્રા 275 ડીઆઈ. કન્ડિશન તમે વિડીયો અંદર ક્લિયર કટ જોઈ શકો છો. મોડલની વાત કરું તો 2006ના મોડલનું આ ટ્રેક્ટર, ટ્રેક્ટરમાં એન્જિન બનાવેલું જોવા મળશે, પાવરફુલ કન્ડિશનમાં એન્જિન, ગેર હાઇડ્રોલિક પણ સારા. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો. અને ટ્રેક્ટર લેવા અથવા જોવા જાવ તો ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કર્યા વગર ના જતા, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી સારી છે, નવી જ નાખવામાં આવેલી છે બેટરી, રેડિએટર પણ નવું, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા, ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ છે. ટાયર પણ તમે વિડીયો અંદર જોઈ શકો છો, નવા ટાયર જોવા મળશે, ન્યૂ કન્ડિશનમાં ટાયર.
અને અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. હાઇડ્રોલિક પણ સારી, એન્જિન બનાવેલું. કિંમતની વાત કરું તો માત્ર 1,80,000માં ટ્રેક્ટર વેચવાનું છે. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો રાજકોટ અને ગ્રીનલેન્ડ ચોકડી, મોરબી રોડ, મહિન્દ્રા ટ્રેક્ટરના શોરૂમની સામે, રાજકોટ. હવે તમારે ટ્રેક્ટર લેવાનું હોય તો ઓનરના નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. 70166 અથવા 90995વાળા નંબર પર ફોન કરી. HMT tractor છે, HMT 4022, 45 horse પાવરનું, 45 એચપીનું ટ્રેક્ટર છે. 2012-13ના મોડલનું આ ટ્રેક્ટર અને ફૂલ કમ્પ્લેટ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી અને એક પણ રૂપિયાનો ખર્ચો પણ નથી. આખું કંપની કટ ઓરિજિનલ કન્ડિશનમાં tractor, gear hydraulic engine, company fitting, company colour. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, સ્થળ પર કન્ડિશન ચેક કરીને લઈ શકો છો. પહેલાં દેકુભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે, તો વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા અથવા જોવા જાઓ તો દેવકુભાઈનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ એકદમ સારા. વિડીયો અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ રહ્યા છો. ટાયર પણ એકદમ નવા ન્યૂ કન્ડિશનમાં જોવા મળશે. ફૂલ કમ્પ્લેટ ટ્રેક્ટર, ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ. કિંમત 2,25,000 અંદાજિત, રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થશે, કિંમત અંદાજિત છે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો દેવકુભાઈનું ટ્રેક્ટર જિલ્લો અમરેલી અને તાલુકો છે લાઠી અને અંસોદર ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય દેવકુભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. દેવકુભાઈ નામ 98257 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ. મેસી ટ્રેક્ટર છે, મેસી 1035 ડીઆઈ ફર્ગુસન ટ્રેક્ટર કાનજીભાઈને વેચવાનું છે. મોડલ છે 2012નું, આખું ઓરિજિનલ કંપની કન્ડિશનમાં આખું tractor, company colour, company fitting engine, gear hydraulic powerful કન્ડિશનમાં, કોઈ પણ પ્રકારનો અત્યારે ફોલ્ટ નથી, એક પણ રૂપિયાનો ખર્ચો નથી. ટ્રેક્ટર તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ લઈ શકો છો. પહેલાં કાનજીભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ મળી જશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા અથવા જોવા જાઓ તો કાનજીભાઈનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે પાછળથી ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં છે. ટ્રેક્ટરની અંદાજિત કિંમત 3,30,000, રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થશે, કિંમત અંદાજિત છે અને ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ.
ટ્રેક્ટર લેવું હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો જિલ્લો કચ્છ ભુજ અને ભચાઉ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો કાનજીભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. કાનજીભાઈના 99091વાળા નંબર પર ફોન કરી અને ટ્રેક્ટર લઈ શકો. બજાજ પ્લેટિના બાઇક છે, 100 સીસી એટલે કે 100 સીસીની બાઇક જોવા મળશે. વિડીયો અંદર તમે ક્લિયર કટ જોઈ રહ્યા છો. આ ગાડી સ્લેપ સ્ટાર્ટ જોવા મળશે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. 2015ના મોડલની આ બાઇક છે. એન્જિન પાવરફુલ, કંપની ફિટિંગ આખું એન્જિન છે. ગાડીમાં સડો લાગેલો નથી. વિડીયો અંદર તમે ગાડી ક્લિયર કટ જોઈ રહ્યા છો. ફૂલ સાચવેલી ક્લીન ગાડી, ઓરિજિનલ કન્ડિશનમાં. રૂબરૂ સ્થળ પર જઈ બાઇક રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, સ્થળ પર કન્ડિશન ચેક કરીને લઈ શકો છો. પહેલાં બાઇકના માલિકનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. બાઇક લેવા અથવા જોવા જાવ તો બાઇકના માલિકનો કોન્ટેક કરીને જજો. બાઇક વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી ક્લીન ગાડી, ટાયરનું કન્ડિશન પણ એકદમ સારું. કિંમત 27,500, 27,500 રૂપિયા અંદાજિત છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી અને ડોક્યુમેન્ટ બધા બાઇકના કમ્પ્લીટ છે. બાઇક લેવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો અમરેલી અને લાઠી ગામે જોવા મળશે. બાઇક લેવી હોય તેમના ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળી જશે. 63547વાળા નંબર છે, તેમાં ફોન કરી અને આ બજાજ પ્લેટિના બાઇક લઈ શકો છો. ગાડી છે XUV 500 W8. તમે ગાડીનું કન્ડિશન ક્લિયર કટ જોઈ રહ્યા છો. ફૂલ સાચવેલી ક્લીન ચોખ્ખી ગાડી. આ ગાડી સેકન્ડ ઓનર છે અને 2012ના મોડેલની કાર જોવા મળશે. કમ્પ્લેટ આખી તમે જોઈ શકો છો. ઇન્ટિરિયર પણ આખું કમ્પ્લેટ છે. ફૂલ સાચવેલી જવાબદારીવાળી ગાડી, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. કાર તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરીને લઈ શકો છો. પહેલાં કારના માલિકનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. કાર લેવા અથવા જોવા જાવ તો કારના માલિકનો કોન્ટેક કરીને જજો. ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ચારે ચાર ટાયર નવા નાખવામાં આવેલા છે. એન્જિન પાવરફુલ, એસી પણ કમ્પ્લેટ ચાલુ અને આ ગાડી 7 સીટર કાર જોવા મળશે. કોઈ મિત્રની મોટી ફેમિલી હોય તો તમે આ ગાડી લઈ શકો છો. કિંમત માત્ર 3,65,000 અંદાજિત. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. હવે તમારે આ ફોર વ્હીલ કાર લેવાની હોય તો આ કાર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તમને આ કાર જેતપુર જોવા મળશે. પ્રોપર કાર લેવાની હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળી જશે.
76002 વાળા નંબર છે શુભમભાઈના છે, તો કોન્ટેક કરી. ટ્રેક્ટર છે સ્વરાજ 735. આ ટ્રેક્ટર 1999ના મોડલનું છે. ક્લિયર કટ તમે કન્ડિશન જોઈ શકો છો. Gear, hydraulic, engine complete, powerful કન્ડિશનમાં ટ્રેક્ટર અને હાઇડ્રોલિકનો પંપ નવો નાખેલો છે. તમે ટ્રેક્ટર રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ રૂબરૂ ટ્રેક્ટર ચેક કરીને ખરીદી કરી શકશો. અત્યારે એક પણ રૂપિયાનો ખર્ચો નથી. અને ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો અશોકસિંહનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. અને ટ્રેક્ટરની અંદર કલર કરવામાં આવેલો છે, આગળનો ફ્રન્ટ નવો નાખવામાં આવેલો છે, રેડિએટર પણ નવું છે અને હાઇડ્રોલિક પંપ પણ નવો, બ્રેકનું કામ કરાવવામાં આવેલું છે, બધા મીટર નવા નાખેલા છે અને સીટ પણ નવી નાખેલી છે, સ્ટેરિંગ નવું નાખેલું છે અને સાયલેન્સર પણ નવું નાખેલું છે. વાયરિંગ કમ્પ્લેટ છે. સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બેટરી સારી, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા. ટ્રેક્ટરના ટાયર તમે જોઈ શકો છો, ટાયર પણ એકદમ સારા કન્ડિશનમાં જોવા મળશે, ન્યૂ કન્ડિશનમાં આખા ટાયર. અને તમે રૂબરૂ સ્થળ ઉપર જશો અને રૂબરૂ ચેક કરીને ટ્રેક્ટર લેશો. અને જો તમારે ફાઇનલ ટ્રેક્ટર લેવાનો હશે તો 1,40,000 કિંમતમાં પણ ફેરફાર થઈ જશે, કિંમત અંદાજિત છે. અને ડોક્યુમેન્ટ કાગળિયા પર ટ્રેક્ટરના કમ્પ્લેટ જોવા મળશે. ફૂલ સાચવેલું ક્લીન આખું ટ્રેક્ટર તમે જોઈ શકો છો, આખું બનાવવામાં આવેલું છે. હવે તમારે આ ટ્રેક્ટર લેવાનું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો અશોકસિંહનું આ ટ્રેક્ટર તમને જિલ્લો રાજકોટ અને માધાપર ચોકડીએ જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. અશોકસિંહ નામ 81559 વાળા નંબર પર ફોન કરી. ઇકો ગાડી વેચવાની છે. મોડલની વાત કરું તો 2019ના મોડેલની આ ગાડી છે અને માત્ર 65,000 કિલોમીટર જેન્યુન ચાલેલી છે. આખી કંપની કન્ડિશન ઓરિજિનલ કન્ડિશનમાં ઇકો ગાડી, એન્જિન પાવરફુલ, એસી કમ્પ્લેટ ચાલુ, ક્યાંય પણ ઇકો ગાડી અંદર સડો નથી અને કોઈ પણ જાતનો ઇકો ગાડીની અંદર ફોલ્ટ જોવા નહીં મળે. બાકી તમે રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકો છો. પહેલાં ઇકો ગાડીના માલિકનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી રહેશે. તો વિડીયો પૂરો જોતા રહેજો અને ઇકો ગાડી લેવા અથવા જોવા જાઓ તો ઇકો ગાડીના માલિકનો કોન્ટેક કરીને જજો. ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ઇકો ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં જોવા મળશે, કંપની કન્ડિશન અને કિંમત અંદાજિત 4.5 લાખ. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં થોડો ઘણો ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ડોક્યુમેન્ટ બધા કમ્પ્લીટ છે ઇકો ગાડીના. અને ઇકો ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તમને શાહપુર ગામે જોવા મળશે. ઇકો ગાડી લેવી હોય તો તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, વિરમગામ શાહપુર જોવા મળશે. તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળી જશે. 81405વાળા નંબર. તમે જે અશોક લેલેન્ડ કંપનીની બડા દોસ્ત ગાડી જોઈ રહ્યા છે, જેને આપણે ટેમ્પો અથવા છોટા હાથી પણ કહીએ છીએ, આ ગાડી વેચવાની છે. વિડીયો પૂરો જોતા રહેજો. વન ઓનર ગાડી, ટીપટોપ કન્ડિશનમાં, આખું ઓરિજિનલ કન્ડિશનમાં, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી અને આખી ટોપ કન્ડિશનમાં ગાડી જયેશભાઈને વેચવાની છે. વિડીયોની અંદર ગાડીની ટોટલ માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. અશોક લેલેન્ડ કંપનીની આ જે બડા દોસ્ત મોડલ છે તે વેચવાની છે. તમે ક્લિયર કટ જોઈ રહ્યા છો, વન ઓનર ગાડી છે અને આખી ઓરિજિનલ કન્ડિશનમાં છે. 2021ના મોડેલની આ અશોક લેલેન્ડ જોવા મળશે. તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો અને એન્જિન પાવરફુલ છે, આખી કંપની કટ શોરૂમ કન્ડિશનમાં ગાડી તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. ટોટલ જવાબદારી સાથે વેચવાની છે ગાડી. તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ કન્ડિશન ચેક કરીને લઈ શકો છો. પહેલાં ગાડીના માલિકનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો અને ગાડી લેવા અથવા જોવા જાઓ તો ગાડીના ઓનરનો, જયેશભાઈનો કોન્ટેક કરીને જજો. ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટાયરનું કન્ડિશન પણ એકદમ સારું અને ઇન્સ્યોરન્સ અને ફિટનેસ રનિંગ કન્ડિશનમાં જોવા મળશે. અત્યારે ચાલુ છે, વન ઓનર અને કિંમત 8,11,000 અંદાજિત. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. હવે આ જયેશભાઈની ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર તમને સુરત જોવા મળશે. ગાડી લેવાની હોય તો અશોકભાઈના નંબર કઈ રીતના, સોરી, જયેશભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. જયેશભાઈ નામ 97373વાળા નંબર પર ફોન કરી આ ગાડી. બે ગાય વેચવાની છે, ગીર ગાય ઓલાદની બે ઓળખી છે, જેમાં એક કાબરી છે અને એક લાલ છે. પહેલાં હું તમને કાબરી ગાયની વાત કરું તો પહેલા વેતરમાં આ ગાય છે, પહેલું વેતર વ્યાસે અને માત્ર 10થી 12 દિવસની કાચી અને 5000 વાળું બીજદાન પણ કરાવેલું છે, તેની ગેરંટી. અને સાવ સોજી સાચવેલી ગાય, ગીર ગાય. અને કિંમત અંદાજિત 60,000, રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. અને જે બીજી ગાય છે લાલ કલરની, જે તમે લાલ ગાય જોઈ રહ્યા છો, તે બીજું વેતર વ્યાસે અને 15 દિવસની કાચી છે. આગલા વેતરમાં 6.5 લીટર દૂધ હતું, આખા દિવસનું 6 દુ 12 અને 13 લીટર ટોટલ દૂધ હતું, જેની કિંમત 45,000, તેની પર ટોટલ જવાબદારી. હવે આ બંને તમારે ઓળખી લેવી હોય ગીર ગાયની તો ક્યાં જોવા મળશે તેની વાત કરું. જિલ્લો ભાવનગર, તાલુકો વલભીપુર અને કંથારિયા ગામે જોવા મળશે. વધારે માહિતી માટે વાલમભાઈનો કોન્ટેક કરો. તેમના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. વાલમભાઈ નામ 3161વાળા નંબર પર ફોન કરી કોઈ પણ ગાય લઈ શકો છો. મિની ટ્રેક્ટર ઓજાર સાથે વેચવાનું છે ભરતભાઈને. કપાસમાં ચલાવવા માટે એનું સ્પેશિયલ મોડિફાઈ કરેલું છે. ટ્રેક્ટર છે કેપ્ટન, મિની ટ્રેક્ટર છે કેપ્ટન 2600 ડીઆઈ અને આ 2015ના મોડેલનું છે, સ્પેશિયલ મોડિફાઈ કરેલું છે. તમે જોઈ શકો છો કપાસમાં ચલાવવા માટે. અને 60ની જારી, 40ની જારીએ પણ તમે કપાસ વાવેલો હશે તો પણ ચલાવી શકો છો. વધારે માહિતી માટે તમે ભરતભાઈનો કોન્ટેક કરી શકો છો. અને 2015નું મોડલ ઓરિજિનલ કન્ડિશનમાં છે, તમે જોઈ શકો છો. અને તમે જે ઓજાર વિડીયોની અંદર જોઈ રહ્યા છો તે ઓજાર પણ સાથે જ આપવાનું છે. અને આખું ઓરિજિનલ કન્ડિશનમાં કંપની ફિટિંગ એન્જિન છે, ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લેટ. તમે રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ કરી ચેક કરીને લઈ શકો છો. પહેલાં ભરતભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ રૂબરૂ તો ભરતભાઈનો કોન્ટેક કરીને જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સેલ્ફ સ્ટાર્ટ tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટ્રેક્ટર આખું ઓરિજિનલ કન્ડિશનમાં, ટાયર મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. હવે કિંમતની વાત કરું તો ટ્રેક્ટર અને ઓજાર સાથે જે ઓજાર છે તે પણ આપવાનું છે, 1,60,000માં મળી જશે માત્ર. અને થોડો ઘણો કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. હવે આ મિની ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો બોટાદ, તાલુકો બરડવા અને નાવડા ગામે જોવા મળશે. હવે તમારે મિની ટ્રેક્ટર લેવું હોય તો ભરતભાઈ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. ભરતભાઈ નામ 73596 વાળા નંબર પર ફોન કરી મિની ટ્રેક્ટર લઈ શકો છો. ટ્રેક્ટર છે મહિન્દ્રા યુવરાજ 215 અને ટોટલ ઓજાર સાથે વેચવાનું છે. રાપ છે, પાંચિયા છે, ચીપીઓ છે, ઓરણી છે વગેરે ઓજાર મળી જશે. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું તો આ યુવરાજ 215 મિની ટ્રેક્ટર 2012ના મોડલનું છે. એકદમ સાચવેલું, એક હાથે ચાલેલું, ઘરની ખેતીમાં ચાલેલું. તમે જોઈ શકો છો આ મિની ટ્રેક્ટર છે અને એક હાથે ચાલેલું છે, ક્લીન, આખું ચોખ્ખું, powerful engine, company fitting engine, gear hydraulic પણ કમ્પ્લેટ. આ ટ્રેક્ટર મોટું ટ્રેક્ટર લેવાનું હોય તેથી વેચવાનું છે. આ ટ્રેક્ટર આપી અને મોટું ટ્રેક્ટર લેવાનું છે. બાકી ટ્રેક્ટર અંદર કોઈ પણ પ્રકારની ખામી અથવા કોઈ પણ પ્રકારની ખરાબી નથી. આખું પાવરફુલ કન્ડિશન, ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર, બેટરી સારી, self start tractor, wiring complete, light પણ ચાલુ કન્ડિશન, સીટ છત્રી સારા, ટાયર પણ એકદમ સારા છે. તમે જોઈ શકો છો આખું ટ્રેક્ટર ઓરિજિનલ જોવા મળશે અને સાથે ઓજાર પણ આપવાના છે. ઓજારની અંદર તમે જોઈ શકો છો ઓટોમેટિક ઓરણી છે, ચીપિયો છે, રાપ છે, પાંચિયા છે વગેરે ઓજાર સાથે આ ટ્રેક્ટર આપવાનું છે. અને કિંમત 2,10,000 અંદાજિત, થોડો ઘણો કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. અને ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો જિલ્લો પોરબંદર અને વડાળા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો તેના ઓનર અરભમભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે અને જો ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. અરભમભાઈના 95584વાળા નંબર પર ફોન કરી તમે મિની ટ્રેક, તમે જે બોલેરો ગાડી જોઈ રહ્યા છો, ઠાઠાવાળી બોલેરો ગાડી વેચવાની છે. તમે ક્લિયર કટ કન્ડિશન જોઈ રહ્યા છો. મોડલની વાત કરું તો 2008-9ના મોડલની ગાડી, એન્જિન પાવરફુલ, અત્યારે કમ્પ્લીટ આખી ગાડી રનિંગ કન્ડિશનમાં. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ગાડી રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકશો. પહેલાં દેવસીભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો અને બોલેરો લેવા અથવા જોવા જાવ તો દેવસીભાઈનો કોન્ટેક કરીને જજો, ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી ટાયર પણ સારા કન્ડિશનમાં અને બધું ડોક્યુમેન્ટ બધા કમ્પ્લીટ છે. કિંમત અંદાજિત 3.5 લાખ, રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. બોલેરો ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમરેલી, તાલુકો રાજુલા અને ભેરાઈ ગામે જોવા મળશે. હવે તમારે આ બોલેરો ગાડી લેવી હોય તો દેવસીભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. દેવસીભાઈના 97253વાળા નંબર પર ફોન કરી બોલેરો ગાડી. પડલર રીંગો છે, તમે વિડીયો અંદર જોઈ શકો છો, વેચવાની છે. માત્ર એક વર્ષ પહેલાં જ લીધેલી આ બંને રીંગો છે અને માત્ર 15 કલાક જ વાપરેલી છે આ રીંગો. તમે વિડીયો અંદર જોઈ શકો છો આખી ઓરિજિનલ કન્ડિશનમાં. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ રીંગો રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ લઈ શકો છો. પહેલાં દશરથભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા, તેની બધી ડિટેલ મળી જશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. અને રીંગો રૂબરૂ લેવા કે જોવા જાવ તો દશરથભાઈનો કોન્ટેક કરીને જજો, રીંગો વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. એક વર્ષ પહેલાં લીધેલી અને 15 કલાક વાપરેલી, કિંમત બંનેની 16,000 અંદાજિત રાખવામાં આવેલી છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થશે. પડલર રીંગોની કિંમત ફિક્સ નથી. રીંગો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો જિલ્લો ગાંધીનગર અને પાલજ ગામે જોવા મળશે. રીંગો લેવી હોય તો દશરથભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. દશરથભાઈના 84859 વાળા નંબર પર ફોન કરી રીંગો લઈ. આ ભેંસ ભરતભાઈને વેચવાની છે. આ ભેંસ પહેલા વેતરની અંદર છે, એટલે કે પહેલું વેતર વ્યાસે અને 3થી 5 દિવસની કાચી છે. અમુક ટાઈમની અંદર ભેંસ વ્યાઈ પણ જશે, પહેલું વેતર વ્યાસે અને એકદમ સોજી જવાબદારીવાળી અને સારી નસલની ભેંસ તમે વિડીયો અંદર જોઈ શકો છો. દૂધ પણ સારું હશે. ટોટલ જવાબદારી સાથે વેચવાની છે સોજી ભેંસ. તમે રૂબરૂ સ્થળ પર જઈ ભેંસ રૂબરૂ જોઈ અને ત્યારબાદ લઈ શકો છો. પહેલાં ભરતભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ભેંસ લેવા કે જોવા જાવ તો ભરતભાઈનો કોન્ટેક કરીને જજો, ભેંસ વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. પહેલું વેતર, 3થી 5 દિવસની કાચી, કિંમત અંદાજિત 90,000. રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ભેંસ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો ધાંગધ્રા અને કોંથ ગામે જોવા મળશે. કોંથ ગામે તમારે આ ભેંસ લેવાની હોય તો ભરતભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. ભરતભાઈના 81417 વાળા નંબર પર ફોન કરી ભેંસ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.